Ahmedabad municipal corporation દ્વારા hordings ને લઈને તપાસ શરૂ કરાઈ. AMC સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દ્વારા શહેરમાં આવેલા hordings બાબતે તપાસ કરવા સૂચના અપાઈ છે. શહેરમાં આવેલા પ્રાઇવેટ તેમજ ટેન્ડરવાળા hordings માં સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ જમા કરાવવા તેમજ મંજૂરીની કાયદેસરતા તેમજ સાઇઝ બાબતે પણ તપાસ કરવા સૂચના આપી છે. ઉલ્લેખનીય છે કે ચોમાસા પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટી દરમિયાન જો કોઈ hordings ધરાશાયી ન થાય તેમજ ગંભીર કોઈ ઘટના ના બને તે માટે અગાઉથી સાવચેતીના પગલાં લેવાઈ રહ્યા છે. હાલમાં શહેરમાં એક હજાર આઠસો પંચ્યાસી જેટલા private hordings છે તેમજ બસો અડતાલીસ જેટલા ટેન્ડરવાળા hordings છે.
સામાન્ય રીતે amdavad મહાનગરની અંદર advertising એજન્સીઓ જે કાર્યરત છે, તો તમામના બિફોર મોન્સૂન, ચોમાસું શરૂ થાય એ પહેલાં તેમના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ મંગાવવામાં આવ્યા છે. જ્યાં આગળ પણ hordings હોય સાડા ત્રણ મીટરની ઊંચાઈએ, એ તમામ હોર્ડિંગના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ જમા કરાવવા, એને એકવાર ચેક કરી લેવું. પરિણામે corporation માં એડવાન્સમાં ચાલી રહી છે, આવી ઘટના ન બને તે માટે અત્યારથી જ એના માટેના પ્રિકોશન લેવામાં આવી રહ્યા છે. corporation ના સર્વેલન્સ ટીમ દ્વારા જે પણ hordings હોય એની સમયાંતરે ચકાસણી થતી રહેતી હોય છે. જે હોર્ડિંગ્સો નિયમની મર્યાદાની બહાર હોય એ તમામ હોર્ડિંગ્સો દૂર કરવામાં પણ આવશે અને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ હાલમાં તપાસવામાં આવી રહ્યા છે.